વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shalani અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે dhoran 8 વિષય ગુજરાતી વિષયની અંદર જે તમારી વાર્ષિક પરીક્ષા 2025 છે, દ્વિતીય વાર્ષિક પરીક્ષા, એનું આજે આપણે અતિ મોસ્ટ આઈએમપી પેપરનું સોલ્યુશન આજે આ વિડીયોની સંપૂર્ણ જવાબો સહિત આ વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. તો જોઈએ dhoran 8 Gujarati, સમય તમારો 3 કલાકનો રહેવાનો છે અને કુલ ગુણ છે આપણા 80. એમાં જોઈએ પહેલો પ્રશ્ન, પ્રશ્ન 1નો અ, કે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખવાનો છે. 3 વિકલ્પો છે, 3 માર્ક્સ. એમાં પહેલો કે ચા બંધ કરનાર ભાઈનો સંકલ્પ તૂટી ગયો કારણ કે, તો એની અંદર આવશે ઓપ્શન નંબર ડી, કે માંદગીના ઉપવાસમાં ચા પીવાના કારણે રાહત થઈ હતી. અને dhoran 8ના બીજા વિષયના પણ મોડેલ પેપરો અમારી ચેનલ ઉપર અપલોડ કરેલા છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટ આપેલું હશે, ત્યાં તમને વિષય વાઇઝ વીડિયો જોવા મળી જશે. બીજો, અંજન શેમાંથી સાકર શોધતો હતો? તો આવશે ઓપ્શન સી, અંજન કોલસામાંથી સાકર શોધતો હતો. નેક્સ્ટ હવે આગળ વધીશું. ત્રીજો છે કે કવિ હરિવંશરાય બચ્ચને વલ્લભભાઈને શાની ઉપમા આપી હતી? તો આવશે ઓપ્શન ડી, હિન્દ કી નીડર જબાન. નેક્સ્ટ બ, કે નીચેના પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. 3 પ્રશ્નો 3 ગુણ. પહેલો, વલ્લભભાઈના સ્વભાવની ખાસિયત શી હતી? તો વલ્લભભાઈના સ્વભાવની ખાસિયત એ હતી કે તેઓ કોઈનાથી ડરતા નહીં, ભલભલાને પણ કોઈ જ સેહ શરમ વગર સાચું અને સ્પષ્ટ સંભળાવી દેતા હતા. બીજો, પ્રીતિ શ્રીમંતાઈની શી વ્યાખ્યા આપે છે? તો પ્રીતિ શ્રીમંતાઈની વ્યાખ્યા આપે છે કે સાચી શ્રીમંતાઈ એ તો સંસ્કારની શ્રીમંતાઈ છે. નેક્સ્ટ જોઈએ ત્રીજો, કે ચંદાનો કટાક્ષ સાંભળી ગામના લોકોની શી હાલત થઈ? તો ચંદાનો કટાક્ષ સાંભળી ગામના લોકોને ભોંયમાં પેસી જવાનું મન થયું. ચોથો જોઈએ કે લેખકે ફોનની અને એસએમએસની ભાષાને કેવી કહી છે? તો લેખકે ફોનની ભાષા હવામાં વહી જાય છે અને એસએમએસની ભાષા લાગણી કે ભાવ વગરની છે, એ ટૂંકીને બનાવટી લાગે છે. અને વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી અમારા dhoran 8ના વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાણા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલ હશે, તે ગ્રુપની અંદર પણ તમે અચૂકથી જોડાઈ જજો. તે ગ્રુપની અંદર તમને આવનારા વીડિયો અને આવનારી પરીક્ષાની તમામે તમામ માહિતી મળી રહેશે. ક જોઈએ કે નીચેના પ્રશ્નના બે વાક્યમાં જવાબ ઉત્તર આપો. એમાં પહેલો, માતૃભાષાની શી વિશિષ્ટતા છે? તો માતૃભાષાની વિશેષતા એ છે કે એમાં આપણી સભ્યતા અને સંસ્કૃતિ છે. આપણા જીવનની પરંપરાઓ, રૂઢિઓ બધું માતૃભાષાના શબ્દે શબ્દે સંઘરેલું છે. નેક્સ્ટ જોઈએ બીજો, કે ઘરની શાંતિ સંકલિત થવાનું કારણ કયું હતું? તો ઘરની શાંતિ તૂટી જવાનું કારણ એ હતું કે દિવાળીનું વેકેશન પૂરું થતાં ધંધાર્થે દૂર દૂર વસતા બાના સંતાનોને એમના પરિવાર સાથે પાછા જવાનું હતું. નેક્સ્ટ ત્રીજો, નવા વર્ષે લીધેલા સંકલ્પો ટકી રહે છે ખરા, શા માટે?
તો આવશે કે નવા વર્ષે લીધેલા સંકલ્પો ટકી રહેતા નથી, કારણ કે બેસતા વર્ષના દિવસે લોકો ઉત્સાહમાં આવી સંકલ્પો કરે તો છે, પણ એ શબ્દરચના હરીફાઈના અડધા ભરાયેલા વ્યૂહની જેમ એમને એમ પડ્યા રહે છે. એટલે કે ઉત્સાહમાં આવીને સંકલ્પ કરી તો દે છે, પણ એને આગળ જતાં પાળી શકતા નથી. ડ છે કે નીચેના પ્રશ્નના 3-4 વાક્યમાં ઉત્તર લખો. મોટા પ્રશ્નો છે. એમાં પહેલો કે વલ્લભભાઈએ વેઠેલી જેલ યાત્રા વિશે જણાવો. તો દાંડી યાત્રાના 5 દિવસ પહેલાં અંગ્રેજ સરકાર વલ્લભભાઈની રાસ ગામમાંથી ધરપકડ કરી. તેમને અમદાવાદની સાબરમતી સેન્ટ્રલ જેલમાં રાખ્યા. તેમની આ પ્રથમ જેલ યાત્રા કેટલી કઠિન હતી તેનું વર્ણન મહાદેવભાઈની ડાયરીમાં મળે છે. એમાંની એક ઝલક જોઈએ તો વલ્લભભાઈને જેલમાં ચોર લૂંટારાની જેમ રાખવામાં આવતા હતા અને તેમને સૂવા માટે એક કામડો આપ્યો હતો અને એ કામડાની ઉપર તેઓ આળોટતા. તેમને ખોરાકમાં બપોરે જાડા રોટલાને દાળ, સાંજે રોટલાને શાક આપતા. આ ખોરાક ઘોડા ખાય એવો હતો. બીજો જોઈએ કે હોળી ધૂળેટીના દિવસોથી વાતાવરણમાં શું પરિવર્તન આવે છે? તો હોળી ધૂળેટીના દિવસોથી વાતાવરણમાં અનેક બદલાવ આવે છે. વસંત ઋતુનો પાલવ પ્રકૃતિ પર અને વસ્તીમાં ફરફરવા લાગે છે. વિદ્યાર્થીઓ પરીક્ષાઓની તૈયારી કરવા લાગે છે. સીમ ખેતરોમાં શિયાળુ પાક ઘઉં ચણાની કાપણી કરતા લોકો દેખાય છે. લગ્નગાળો આવવાનો હોય એની આગોતરી વધામણીઓ અને ખરીદીઓમાં લોકો વ્યસ્ત થઈ જાય છે. નેક્સ્ટ આગળ વધીશું. ઈ કે કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. શબ્દો આપેલા છે તમને પુણ્ય, જાનવર, સાકર ને સ્વર્ગ. અને નીચે તમને 4 ખાલી જગ્યા આપેલ છે. આ કૌંસમાંથી યોગ્ય શબ્દ વડે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. એમાં જોઈએ પહેલો કે એમની માંદગીને બહાને એમનો સંકલ્પ ખાલી જગ્યા સિધાવ્યો, તો એમનો સંકલ્પ સ્વર્ગ સિધાવ્યો. નેક્સ્ટ હવે આગળ વધીશું. બીજો છે કે એ તો દાદાજીના ખાલી જગ્યા બળે, તો એ તો દાદાજીના પુણ્ય બળે. ત્રીજો, ખાલી જગ્યાની જાત એનો શું ભરોસો, તો જાનવરની જાત એનો શું ભરોસો. ચોથો, અંજન કોલસામાંથી ખાલી જગ્યા શોધતો હતો, તો અંજન કોલસામાંથી સાકર શોધતો હતો. હવે જોઈએ ઈ કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે આપણે જણાવવાનું છે. એમાં પહેલો કે બાળકોના ભવિષ્ય એમના દાદા દાદી જ રગદોડે છે, તો આ વિધાન તદ્દન ખોટું છે. બીજો, એક તોફાની મદમસ્ત હાથી રખડતો રખડતો ગામમાં આવી પહોંચ્યો, આ ખોટું છે, કારણ કે આખલો ગામમાં આવી પહોંચ્યો હતો, હાથી નહીં. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન 2નો અ કે નીચે દર્શાવેલ પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. એમાં પહેલો, કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યાનું ઉપનામ જણાવો. એની અંદર આવશે ઓપ્શન ડી, જે ઉશનસ છે એમનું મિત્રો ઉપનામ છે. તમને એવું પણ પૂછાઈ શકે કે ઉશનસ એ કોનું ઉપનામ છે. નેક્સ્ટ બીજો કે કવિએ તરભાણામાં શું રેડ્યું, તો આવશે પાણી, અને શું નાખ્યું તો એની અંદર આવશે કંકુ. નેક્સ્ટ આગળ વધીશું.
બ કે નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, કવિએ ઉંબરાને કેવો કહ્યો છે અને શા માટે? તો ઉંબરાને મર્યાદી કહ્યો છે, કારણ કે ગૃહિણી ઉંબરાની મર્યાદાને ઠેસ મારીને ઓળંગીને દોડી આવી છે. એને વિશ્વાસ છે કે સુખ અમારે સરનામે જરૂર આવશે. બીજો, અતિથિ દેવો ભવ એટલે શું? અતિથિ દેવો ભવ એટલે અતિથિ દેવ સમાન છે. એમની પ્રેમની આગતા સ્વાગતા કરવી એ સાચો આતિથ્ય ધર્મ છે. એટલે કે આપણા ઘરે આવેલું દરેક મહેમાન એ મિત્રો ભગવાનનું સ્વરૂપ કહેવામાં આવે છે. ત્રીજો કે સૌરાષ્ટ્રના લોકો સાહિત્યમાં કેવા પ્રકારના દુહાઓ જોવા મળે છે? તો સૌરાષ્ટ્રના લોક સાહિત્યમાં જોમદાર અને મસ્ત દુહાઓ જોવા મળે છે. આ તમારે યાદ રાખવાનું છે. ચોથો, શ્રી કૃષ્ણે સુદામાનું સ્વાગત કઈ રીતે કર્યું? તો શ્રી કૃષ્ણે સુદામાને પોતાની શા એટલે કે પથારી પર બેસાડ્યા અને પોતે તેને પંખો નાખવા લાગ્યા. જે પોતાનું સિંહાસન હોય છે તેના પર બેસાડ્યા હતા. ક જોઈએ કે નીચેના પ્રશ્નોના બે વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો કે વૃદ્ધજનોના નસીબમાં શું લખાયું હતું ને શા માટે? તો વૃદ્ધજનોના નસીબમાં તેમના સંતાનોનો વિરહ લખાયો હતો, કારણ કે તેમના સંતાનો ધંધાર્થે તેમનાથી દૂર દૂર વસતા હતા. આથી તેમના વૃદ્ધાવસ્થામાં તેમને સંતાનો વગરના ઘરમાં એકાંકી જીવન વિતાવવાનું હતું. બીજો જોઈએ કે હાઇકુના લક્ષણો જણાવો. તો હાઇકુમાં 5 7 5 એમ કુલ 17 અક્ષરની સાદી, સંક્ષિપ્ત અને ચિત્રાત્મક વાક્યકૃતિ છે. તેનો પ્રત્યેક શબ્દ એક એક સૌંદર્ય ચિત્ર ઉપસાવે છે. એમ કહેવાય છે કે હાઇકુ જ બોલે છે, કવિ બોલતો નથી. ત્રીજો જોઈએ કે શ્રી કૃષ્ણને રીઝવતી 16,000 સ્ત્રીઓની વિશેષતા શી હતી? તો શ્રી કૃષ્ણને રીઝવતી 16,000 સ્ત્રીઓમાંથી કોઈ મુગ્ધા બાલકિશોરી છે, તો કોઈ શ્યામ શબીલી યુવતી છે, કોઈની લાલ હંસના જેવી છે, તો કોઈ ગજગામિની છે, કોઈ સ્ત્રી ચંચળ છે, તો કોઈ નૃત્ય કળામાં પ્રવીણ છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. ડ નીચેના પ્રશ્નોના 3-4 વાક્યમાં જવાબ લખો. તો જોઈ શકો છો અહીંયા પ્રશ્નો અને નીચે તેના જવાબો આપેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો વાંચી લેવાના છે અને તૈયાર કરી લેવાના છે. પહેલો છે શ્રી કૃષ્ણના વૈભવનું વર્ણન, એનો જવાબ આપેલ છે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો કે આપણે આતિથ્ય ધર્મ કઈ રીતે બજાવવો જોઈએ, આવકારો ભજનના આધારે સમજાવો. તેનો પણ નીચે સંપૂર્ણ જવાબ આપેલ છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોનો જવાબ વાંચી લેવાનો છે. અને મિત્રો, જો તમારે આની પીડીએફ જોઈતી હોય તો આની તમારે પીડીએફ કઈ રીતે મેળવવાની છે એ પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વોટ્સઅપ નંબર આપેલ હશે, એ નંબર ઉપર મેસેજ કરી તમે માહિતી મેળવી શકો છો. નેક્સ્ટ જોઈએ ઈ કે કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. બે જ શબ્દ છે અને બે જ ખાલી જગ્યા છે. એમાં પહેલો, એમાં થઈ જાતિ કેટલી? તો એમાં થઈ જાતિ કેટલી ભૂલ. બીજો, ધાર્યું ખાલી જગ્યા ભદ્રાવતી નારી રે, તો ધાર્યું દર્પણ ભદ્રાવતી નારી રે. નેક્સ્ટ ઈ નીચેના વિધાનો ખરા છે કે ખોટા એ જણાવો. એમાં પહેલો, ઉઠી દાયાનંદ રાય રે, ચાખડી નવ પહેરી પાય રે, તો એની અંદર આવશે ખોટું. બીજો વસેલા શિક્ષણાર્થે દૂર સુદૂર સંતાન નિજના, તો આવશે ખોટું. શિક્ષણાર્થે નહીં પણ ધંધાર્થે આવે. હવે જોઈએ ઉ કે નીચે આપેલા વિભાગ એની કૃતિ અને વિભાગ બીની કૃતિ આપણે જોડવાની છે. તો મિત્રો, આમાં તમારે જો પૂરેપૂરા માર્ક્સ મેળવવા હોય તો તમારી જે પાઠ્યપુસ્તકની આગળ અનુક્રમ મણિકા આપેલી છે એની અંદર પાઠ, કાવ્ય અને લેખકો, કવિઓના નામ તમારે વાંચી લેવાના છે એકવાર. તો જોઈએ વળાવી બા આવી, તેની અંદર આવશે ઉષ્ણસ. બીજો છે સુદામો દીઠા શ્રી કૃષ્ણ દેવરે, એની અંદર આવશે પ્રેમાનંદ. નેક્સ્ટ હવે જોઈએ પ્રશ્ન 3, માગ્યા મુજબ જવાબ લખો. એમાં પહેલો કે નીચે આપેલી શબ્દોની સાચી જોડણી લખો. તમને 6 પૂછાશે, એમાંથી કોઈ પણ 4 તમારે સાચી જોડણી લખવાની છે. અતિથિની જો જોઈ શકો છો, દુનિયા, કુંપળ, ટીપણું અને નસીબ. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે છઠ્ઠો નિર્થક. તો મિત્રો, નિર્થકની પણ જોડણી તમે જુઓ છો. ખ જોઈએ, નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. ઉવેખના તો થશે નિંદા, કંદર્પ તો થશે કામદેવ, રજની તો થશે રાત્રિ અને રાત, કોડ તો થશે ભાવ અને લાગણી, સંકલ્પ તો થશે પ્રતિજ્ઞા, લાખેણી તો થશે અમૂલ્ય. પછી છે ગ કે નીચે આપેલા શબ્દોની વિરુદ્ધાર્થી શબ્દ લખો. આરંભ તો થશે અંત, સશક્ત તો થશે અશક્ત, સમર્થ થશે અસમર્થ, ઉકેલ સમર્થ થશે અસમર્થ. મિત્રો, ઉકેલ તો થશે મૂંઝવણ, જોઈ શકો છો આડાવડું થઈ ગયું છે. ઉકેલ તો થશે મૂંઝવણ અને ઊંઘવું તો થશે જાગવું. ઉકેલ તો પ્રશ્ન પણ થઈ શકે મિત્રો. છઠ્ઠો છે ગુણ તો થશે અવગુણ. ઉકેલ તો પ્રશ્ન, ઊંઘવું તો જાગવું, ગુણ તો અવગુણ. થોડીક ટાઈપિંગ મિસ્ટેક થઈ ગયેલ છે, ધ્યાન રાખજો. ઘ જોઈએ કે નીચે આપેલા શબ્દો માટે એક શબ્દ લખો. પહેલો છે પોતાની જાતને સુધારવી, આત્મસુધારણા. બીજો નવી પરણેલી સ્ત્રી, નવોઢા. ત્રીજો બંને બાજુ વગાડી શકાય તેવું ઢોલક તો થશે મૃદંગ. જોઈએ કે નીચે આપેલા રૂઢિપ્રયોગનો અર્થ આપી તેનો વાક્ય પ્રયોગ કરવાનો છે. પહેલો છે કે સોનાના પારણામાં ઝૂલવું તો શ્રીમંતાઈમાં ઉછરવું, અને નીચે વાક્ય પ્રયોગ આપેલો છે. તમે મિત્રો તમારી રીતે પણ યોગ્ય વાક્ય પ્રયોગ કરી શકો છો. બીજો છે માત થવું તો થશે પરાસ્ત થવું અથવા હારી જવું. નેક્સ્ટ આગળ વધીશું. તો નીચે આપેલા શબ્દમાંથી દ્વિરુક્ત શબ્દો અને રવાનુકારી શબ્દો અલગ તારવવાના છે. જોઈએ આપણે સૌપ્રથમ દ્વિરુક્તિ શબ્દો તો ખાલીખમ ને બરાબર, રવાનુકારી તો કકડાટ ને કકડાટ ને કડકડાટ. નેક્સ્ટ જોઈએ 6 સમાસ ઓળખાવાના છે. દેશભક્તિ તો દેશ માટેની ભક્તિ, તો આ મિત્રો તત્પુરુષ સમાસ છે, કારણ કે ન ની ના નું આવે ત્યાં તત્પુરુષ.
હવે જોઈએ નોકર ચાકર. તો નોકર અને ચાકર અને અને અથવા આવે તો દ્વંદ સમાસ. સુવાસ, તો સુવાસ એટલે કે સારી વાસ, તો આવશે કર્મધારય સમાસ. વૃષભ રાજ, તો વૃષભનો રાજા એટલે કે આખલાઓનો રાજા, એટલે થશે તત્પુરુષ સમાસ. જો જોઈએ કે નીચે આપેલા વાક્યો સાદા છે, સંયુક્ત છે કે સંકુલ છે તે ઓળખાવો. એમાં પહેલો કે તેને માસ્તરે કહેલી વાત સાંભળી આવી, તો આ મિત્રો કેવું વિધાન છે? આ સાદું વિધાન છે એકદમ. નેક્સ્ટ બીજો, એને સ્ત્રી ક્ષુલક ભાંગતી હતી કે એના સૌંદર્યથી અંજાઈ ગયો હતો, તો આ મિત્રો કેવું છે? સંયુક્ત વાક્ય. પ્રશ્ન 4 જે આપણો લેખન વિભાગ છે, પ્રશ્ન 4નો અ કે નીચે આપેલા મુદ્દાઓ પરથી વાર્તાઓ લખો અને તેને યોગ્ય શીર્ષક આપો. તો મિત્રો વાર્તા આપેલી છે, જોઈ શકો છો. તમારે વાર્તા જાતે બનાવવાની છે. નેક્સ્ટ બ, માગ્યા મુજબ અહેવાલ લખો. તમને અહેવાલ પૂછાશે 8 માર્ક્સની અંદર. અહેવાલ પણ એકદમ સિમ્પલ છે. તમારી જે નિબંધમાળા હોય એમાંથી તમે જોઈ શકો છો. એકવાર રીત યાદ રાખી લેજો. અહેવાલ તમે ગમે તે પૂછાય તમને, જો તમને રીત યાદ હોય કે તારીખ ક્યાં લખવી, સરનામું ક્યાં લખવું, પોતાનું નામ ક્યાં લખવું, તમને યાદ રહી જાય. પ્રશ્ન 4 5નો અ કે નીચે આપેલા વિષયોમાંથી ગમે તે એક વિષય પર આશરે 20 વાક્યમાં નિબંધ લખો. નિબંધ આપણો 10 માર્ક્સની અંદર પૂછાય છે. એમાં આઈએમપી નિબંધ છે માતૃભાષાનું મહત્ત્વ, મારા પ્રિય નેતા અને આદર્શ વિદ્યાર્થી. તમારે ત્રણ ત્રણ નિબંધ એકવાર વાંચી જવાના છે, જેમાં ત્રણમાંથી એક પણ પૂછાય તો તમે લખી શકો. નેક્સ્ટ લાસ્ટમાં બ છે કે માગ્યા મુજબ પત્ર લખો. તો તમારા નાના ભાઈને જોડણી અને અક્ષર સુધારવાના ઉપાયો બનાવતો પત્ર લખો. તો તમારે ઢબ એકવાર જોઈ લેવાની છે, તમને પત્ર લખતા આસાનીથી આવડી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણું ધોરણ 8નું વિષય ગુજરાતીનું અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ઉપયોગી સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરીને જજો. અને ધોરણ 8ની દ્વિતીય વાર્ષિક પરીક્ષામાં 75+ ગુણ લાવવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને અમારા વિડીયો રેગ્યુલર જોતા રહેજો. અને બીજા વિષયના પણ અમે આવા જ મોસ્ટ આઈએમપી મોડલ પેપર આપીશું. માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ બટનને ઓલ ઉપર પ્રેસ કરજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચશે. તમે સૌપ્રથમ વિડીયો જોઈ સારા માર્ક્સ લાવી શકશો. તમારી વાર્ષિક પરીક્ષા માટે best of luck. Thank you અમારો વિડીયો લાસ્ટ સુધી જોવા માટે. મળીશું આવનાર આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.